જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાર્તા કરીશું રા નવઘણનો ભાગ બીજો. દેવાયત બોદર પોતે બાળકને લઈ અને ઘરમાં આયા અને કીધું કે લે આયરાણી, આ તારી છાતી ઉપર બે આવે છે ને, એમાં આ ત્રીજાનો માર્ગ કર. એમ બોલતા જ આયરાણીએ પોતાના બે થાનેલે બે બાળકોને ધવડાવતી હતી અને એમની છાતી ઉપર છેડો નાખી અને ઊંચું જોઈને બોલી, કોણ છે આ? દેવાયત બોદર થોડા ટુકડા આવ્યા અને નાક ઉપર આંગળી મૂકી અને કાનમાં કહ્યું, આ મોદળનો રાહ, જુનાગઢનો ધણી. અહીંયા ક્યાંથી? એ જુનાગઢનો રાજપલટો થયો છે અને સોલંકીઓનું કટક દળ આ જુનાગઢની ઉપર ઉતર્યા છે. પરમાર રાણીએ તો પોતાના જીવનનો અંત આપી દીધો છે, પણ આ ફૂલ ત્યાંથી બચી નીકળ્યું છે. પોતાના દીકરા અને દીકરીને ધવરાવતા આ આહિરાણી માતા પોતાના ખોળે આવનાર આ રાજ બાળક ઉપર માયા ભરીને મીટ માંડી રહી છે. દેવાયત બોદર બોલ્યા કે બીજી રાણીઓ તો બધી બળીને મરી ગઈ છે અને આ સોનલદે પણ રખડતા રખડતા ક્યાંક મરી ગયા હશે, પણ આ બેટડાને એક વડારણે અહીંયા સુધી પહોંચતો કર્યો છે, આપણે આશરે ફગાવ્યો છે. ઓહો, તો આ મા વિનાનો બાળક ભૂખો તરસ્યો હશે ને? આયરાણીએ પોતાના ડાબા થાનેલા ઉપરથી દીકરીને વછોડી દીધી અને બોલી, બાપ જાહલ, મારે કર, આ આપણા આશરા લેનાર સારું, તું હવે ઘણું ધાવી અને તું દીકરીની જાત છે, પાણા ખાઈને પણ તું મોટી થઈ જઈશ, પણ હવે આ નમાયાને થોડું પીવા દે. એમ કહી અને દેવાયતની ઘરવાળીએ જૂનાગઢના આ રાજફૂલના મોંમાંથી અંગૂઠો મુકાવી અને પોતાનું થાન આપ્યું. ભૂખ્યો બાળક ઘટાક ઘટાક ઘૂંટડા ઉતારવા માંડ્યો. અમીના કુંભ જેવા આ આહિરાણીના થાનમાંથી ધારાઓ ઢળવા લાગી. અનાથને ઉછેરવાની પોરખ એના દિલમાં જાગી ઉઠ્યો. પારકા પુત્રને દેખીને એને પાનો ચડ્યો. ધાવતો ધાવતો રાજ બાળક અકળાઈ જાય એટલું ધાવણ ઉભરાયું. દેવાયત બોદર આ બધું નિહાળી રહ્યા છે. બાઈએ કહ્યું, તમે તમારે હવે ઉચાટ કરશો માં, મારે તે એક થાનેલે આ ઉગો છે અને બીજે થાનેલે આ નવઘણ, બેયને મારા સગા દીકરાની જેમ હાચવીશ અને મારા સગા દીકરાની જેમ ઉછેર કરીશ. જાહલ તો વાટીમાં પડી પડી વધશે, એનો વાંધો નહીં, તમે તમારી ચિંતા ના કરો, કામે લાગી જાઓ. દેવાયત બોદર કે છે, પણ તું હજુ સમજતી નથી લાગતી કા?
વાહે દાજ બળે છે, ખબર છે ને? સોલંકીઓએ જૂનાગઢને માથે થાણું બેસાડ્યું છે. એનો થાણાદાર બાતમી મેળવવા માટે આખા કાઠિયાવાડમાં ફરી રહ્યો છે અને ડિયાસનો વંશ આપણા ઘરમાં છે એવી જો એમને જાણ થશે તો આપણું જળ મૂળ કાઢશે. આહિરાણીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે હવે ફકર કરો માં, મુરલીધરના રખવાળા, તમે તમારા છાનામાના કામે લાગી જાઓ. આશરો આપ્યા પછી બીજા વિચાર ન કરવાના હોય અને તમારી છોડી સેવનારીનું પેટનું પાણી એ નહીં હલે. એટલું નહીં પણ કદાચ થાનેદાર આપણું જીવતું ચામડું ઉતારતો હોય ને તો એ હવે ચિંતા ન કરવાની કે તો એ આપણા પેટનું પાણી નહીં હલે. દેવાયત બોદર ડેલીએથી ચાલ્યા ગયા અને આહિરાણી પોતાના આ નવા બાળકને અંગે અંગે હાથ ફેરવવા લાગી, મેલના ગોળા ઉતારતી અને પંપાળતીને બહાર કરવા લાગી. બાપ, તું તો આઈ ખોડિયારનો છે, ગળધરા વાળીનો દીધેલો છે, તારી વાત મેં સાંભળી છે. તું તો રા ડિયાસના ગઢનું રતન છે. તારા વાંજિયા માવતરના ઘરે 9 સોરઠોના રાજપાટ હતા, છતાં ચકલાઈ એના ઘરનું ચણ નતા ચાખતા. તારી માવડીએ પગે હાલી અને આયા વેજ ગામે ખોડિયારને ઓરડે પહોંચી હતી, ત્યાં એને માતાના ખોળાનું આ ખુંદનાર દીધેલો છે. દેવીના વરદાનથી તારા ઓધાન રિયાતા બાપ, ને તારા તો ઓધાન પણ કેટલા દોયલા, તું તો માનો દુશ્મન હતો ડાયલા. એમ કહીને આહિરાણીએ લાડથી બાળકને દાઢી ખેંચી. આ ધાવતો બાળક ત્રાસી નજરે આ પરછંદ આહિરાણી માના મલકતા મોં સામે જોઈ રહ્યો હતો. તું તો માના ઉદરમાંથી નીકળતો જ ક્યાં હતો? તુને ખબર છે ને, તારી અપર માયુએ કામણ કૂટણ કરેલા, પણ આઈ ખોડિયારે તારી માતા ઉપર મહેર કરી અને માતાએ તારી માને કીધું અને તું દીકરા આજે આયા સુધી પોગ્યો છે. આમ ધીરે ધીરે કોઈ સાંભળે નહીં એમ કાલી ગેલી ભાષામાં આ માતા આ બાળકને લાડ લડાવે છે અને વાત કરે છે એની જોડે. આ બાળકને પેટમાં ઢાઢક વળી એટલે એણે તરત જ એના હાથ પગ ઉછાળવા મારવા લાગ્યા. એણે પોતાની સામે જોયું તો ઉગો ધાવે છે અને બીજી બાજુ જોયું તો ધાવવા હાટું એ વલખા કરતી આ આહિરની દીકરી દીઠી. આ ત્રણેય બાળકો એકબીજાની આમ ટીકી રહ્યા અને ત્રણેય જણા ઘૂંટવાટા કરતા હતા. હવે તો આ ત્રણેય બાળકો આજે આ દેવાયત બોદરના આંગણાની અંદર રમે છે અને ત્રણેય બસ ધમચકડીઓ મચાવે છે. એમ વરસ જતા જતા આજે 5 વર્ષના અવધ વટી ગયા હતા.
ઉગો, નવઘણ અને જાહલ હવે આજે ખોળા મૂકીને ફળિયામાં રમતા થયા. ત્રણેય શેરીઓની અંદર, આંગણાની અંદર ધમચકડી મચાવે છે. નવઘણના નૂરતેજ અજવાળા ચાંદ જેવા ચમકી રહ્યા છે. એમાં એક દિવસ સાંજે આલીદર બોલીદર ગામની અંદર ધૂળની ડમરીઓ ઉગે અને દીવો વાટે ચડ્યો. તેનો વણથલીને સોલંકીનું દળકટક આ આલીદર બોલીદરના ઝાપાની અંદર દાખલ થયું. થાણેદારે ગામ ફરતી એવી ચોકી બેસાડી દીધી, અંદરથી બહાર કોઈ ચકલું ફરકી ન શકે અને ન કોઈ અંદર આવી શકે કે ન અંદર કોઈ જઈ શકે. ઉતારામાં એક પછી એક આહિર કોમને પટેલિયાઓને તેડાવ્યા. જરકડી દેવા માંડી, બોલો, દેવાયત બોદરના ઘરની અંદર ડિયાસનો બાળ છે એ વાત સાચી? હા હા હા. આહિરોને એમ થયું કે આ કોણે કીધું જઈને? તમામ આહિરોએ માથા ધૂણીને ના પાડી, હોય તો રામ જાણે, અમને ખબર નથી. બોલો નીકર હું જીવતી ખોળે કટ કરીને ફરીથી બોલો, નહીતર જીવતા ખોળો ઉજળી દઈશ, હાથે પગે નાગ ફણિયું જડીશ. પણ આહિરાણીનું ધાવણ ધાવેલા આ એક વચની મૂછાળાઓનામાંથી આટલી દમદાટીનો કોઈ ફરક ન પડ્યો. પણ સોલંકીના થાણેદારને કાને ઝેર ફૂંકાઈ ગયું હતું. લાલચના માર્યા અદાવતના દાજે આ એક માણસે આ ખૂટલવેણું કર્યું હતું. થાણેદારે દેવાયતને તેડાવ્યો. દેવાયતને ખબર પડી ગઈ હતી કે ઘર ફૂટી ગયું છે. એણે સોલંકીને પૂછ્યું, આપા દેવાયત, તમારા ઘરની અંદર ડિયાસનો દીકરો ઉછરે છે એ વાત સાચી? રૂપેરી હોંકાની લૂંટ લેતો આ દોંગું મોઢું કરી અને દેવાયત ઉત્તર દીધો, સાચી વાત છે બાપા, સૌ જાણે છે, મલક છેતરાયો, નવઘણ મારે ઘરે ઉછરે છે. આલીદર બોલીદર ગામના આ બધા આહિરોના મોઢા ઉપર મસ ઢળી ગયા. સૌને લાગ્યું કે દેવાયતના પેટમાં પાપ જાગ્યું, દેવાયત હમણાં જ આ નવઘણને દોરીને દઈ દે. આપા દેવાયત રાજના થાણે મેણું દીધું, રાજાના શત્રુને દૂધ પાવો છો કે રાજનું વેર સિદ્ધ વળ્યું? સોલંકીની બાદશાહી વિરુદ્ધ તમે પટેલ ઉઠીને કાવતરા માંડ્યા છે કે? દેવાયત બોદર બોલ્યા, બાપા, કાવતરું હોત તો હાચું હું કામ બોલી દત? ત્યારે અરે બાપા, મારે તો રાજભક્તિ દેખાડવી હતી. ડિયાસનો દીકરો મારા ઘરે ઉછરતો નથી, પણ એ કેદમાં રાખેલો છે. એ મોટો થાત એટલે હું મારી જાતે દોરી અને એની ગરદન આ સોલંકીઓને સોંપી દોત. હું સોલંકીઓને લૂણ હરામી નથી.
આહિર ડાયરાને આજ મનોમન ઉકલપાત થઈ ગયો એવું લાગે, ઉકલપાત થઈ ગયો અને કંઈકને દેવાયતના દેહના કટકે કટકા કરવાનું મન થઈ ગયું. પણ ચોગરધમ સોલંકીઓની આ શમશેરો વીંટાઈ વળી હતી ત્યારે કોઈનું કઈ આમ ચસ દઈ શકે તેમ ન હતું. ત્યાં તો જાજા રંગ તમને આપા દેવાયત, રાજ તમારી ભક્તિને ભૂલશે નહીં, નવઘણને તેડાવીને તમારે હવાલે કરો. દેવાયત બોદર બોલ્યા, લ્યો બાપ, અબઘડી કરા, લાવો દૂત કલમ, ઘર ઉપર કાગળ લખી દઉં. દેવાયતના અક્ષરે પડ્યા કે આયરાણી, નવઘણને બનાવી ઠણાવી અને રાજની રીતિ પ્રમાણે અહીં આવેલા આદમી હારે રવાના કરજે. વધુમાં ઉમેર્યું કે રા રખતી વાત કરજે, રા રખતી વાત કરજે. એવી આ સોરઠી ભાષાની સમસ્યામાં આ ગુજરાતના સોલંકીઓને ગમ પડી નહીં. સોલંકીના અસવારો હોંશે હોંશે પોતાના ધણીના બાળ દુશ્મનનો કબજો કરવા દોડ્યા. જઈને આયરાણીને આ આહિરનો સંદેશો દીધો. વહાણની માં આ કાગળ વાંચી અને બધું જ અંદર છલ હતું એ એક મિનિટમાં સમજી ગઈ અને એને કીધું, હા આવો આવો, અમે તો એ જ વાટ જોઈ રહ્યા હતા. અમને તો એમ હતું કે આ રાજ ક્યારે અહીં અમારે દેવા જવું પડે. લાલચે તો છોકરાને ઉછેર્યો છે, લ્યો તૈયાર કરીને આપું છું, લઈ જાઓ. એમ ડેલીએ કહેવરાવતી આહિરાણીએ અંદર ઊંડા ઊંડા ઓરડામાં રમતા આ એના બાળક ઉગા અને નવઘણને જાહલને ત્રણેય બચ્ચાને દીઠા. કટ કરી દેવાનું. આહિરાણી બોલ્યા, બેટા ઉગા, અહીંયા આવ, તને તારો બાપ કચેરીમાં તેડાવી લે છે, નવા લુગડા ઘરેણા પહેરાવું. એમ કહી સાદ દબાવી આંખો લૂછી એણે પેટના પુત્રને શરીરના શણગાર માંડ્યો અને પોતાના બાળકના બંને બંને છોકરાઓ દોડી આવ્યા. માં મને નહીં, માડી મને નહીં, મારે જાવું છે ભાઈ ભેળું. એવું બોલતા આ નવઘણ ઓશિયાળો બની ઊભો હતો. આજ એને પહેલી જ વાર દુઃખ લાગ્યું હતું. બાળ હૈયાને ઓછું આવ્યું હતું કે આજ સુધી મેં માની ડાબી જમણી બે આંખો સરખી રાખતી હતી ને આજ મને કાન તારવે. ઉગાને હોશિયાર હથિયાર પડિયાર સમજાવી માએ એના ગાલે ચાર ચાર બચીઓ લઈ ચોખા ચોટાડેલ ચાંદલા સાથે જ્યારે વળાવ્યો ત્યારે નવઘણ ઓશિયાળે મોંએ ઊભો.
બેટા ઉગા, વહેલો આવજે, એટલું બોલી આ ઓરડે થંભી રહી. એણે દીકરાને જીવતો જાગતો હત્યારાના હાથમાં સોંપી દીધો. એના હૈયામાં હજારો ઘા સંભળાઈ રહ્યા હતા. ઉગાને છેતરીને વળાવ્યો, આસરા ધર્મનું પાલન હાટું કરી. લ્યો બાપ, આ રાજ દિયાંશનો વંશ છેલ્લો દીવો સાંભળી લ્યો. આ એમ બોલી દેવાયત પોતાના કટ કરી દેવાનો. લ્યો બાપા, આ ડિયાંશનો છેલ્લો દીવો સંભાળી લ્યો, એમ કહી એમ બોલી અને દેવાયતે પોતાના ખોળામાં આળવટેલા સગા પુત્રને આપી દીધો. એક એને કોરે આહિરાણી પણ સાંભળી હતી. બીજી બાજુએ દૂધમલ બેટડો હૈયે દાસતો હતો. આહિરાણી, જાજા રંગ છે તને, જનેતા અને ખોળે આ પ્રાણ કાઢીને દઈ દીધા છે તે. આહિરાણી, તને જાજા ને જાજા ધન્ય છે. આહિર ડાયરાઓએ છોકરાને ઓળખ્યો. દેવાયતના મોઢાની એકેય રેખા બદલાતી ન હતી. એ દેખીને આહિરો હૈયા ફાટું ફાટું થઈ ગયા. સોલંકિયાના થાણેદારે છોકરાને ત્યાં ને ત્યાં વધેરી નાખ્યો. દેવાયતે સગી આંખે સામે પોતાના દીકરાને વધ દીઠું, પણ એના મુખની મુદ્રા ક્યારેય આમ ઝોંખણ પણ ન પડી. ત્યાં તો ખૂટલ માણસોએ સોલંકી થાનેદારના કાન ફૂંક્યા, તમે દેવાયતને હજુ ઓળખતા નથી, નક્કી એણે નવઘણને સંતાડ્યો છે. ત્યારે આ હત્યા કોની થઈ? એ એના બાળકની થઈ. જૂઠી વાત છે. દેવાયતનો ચહેરો હસતો છે. દેવાયત એવા 7 દીકરા હોય તો સાતે પણ સગે હાથે એ આ દેશી નાખે. પોતાના ધર્મ ખાતર દેવાયત લાગણી વિનાનો પથ્થર બની શકે છે. ત્યારે હવે સી રીતે ખાતરી કરીશું? બોલાવો દેવાયતની ધણિયાણીને અને એને ધણિયાણીને અને એના પગ નીચે આ કપાયેલા માથાની આંખો ચંપાવો. જો ખરેખર આ એના પેટનો જણ્યો હશે તો એની માતાની આંખોમાં પાણી આવશે અને પુત્રની આંખના ઉપર પગ મૂકતા એ જનેતા ચીસ પાડશે. આહિરાણીને બોલાવવામાં આવી. એને કહેવામાં આવ્યું, જો તમારો બાળક ન હોય તો એની આંખો ઉપર પગ મૂકો. દેવાયત બોદર આજે બહુ ભયાનક ચિંતામાં હતો, કારણ કે એને ખબર હતી કે આ તો આહિરાણીની કસોટી થાય છે, ખરી કસોટી તો હવે થાય છે. એના માથા પર તો સાતે આકાશ તૂટી પડ્યા છે. પણ આહિરાણીના ઊંડા બળની દેવાયતને આજ સુધી ખબર ન હતી. એ ખબર આજે પડી. હસ્તે માએ આહિરાણી એ આ ઉગાની આંખો ચગદી. સુબેદારને ખાતરી થઈ ગઈ કે બસ છેલ્લો દુશ્મન હવે ગયો. દેવાયતની પ્રતિષ્ઠા નવા રાજની વફાદાર પટેલ તરીકે સાત ગણી ઊંચે ચડી ગઈ. તો આ હતો મિત્રો આપણે રા નવઘણનો બીજો ભાગ. હવે ત્રીજા ભાગમાં તમને બીજી વાત કરીશું. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય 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 ખીમેશ્વર મહાદેવ.